તો સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે. કે જ્યાં મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે હવે મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઉભા થયા છે, ત્યારે લક્ઝરી બસના ડ્રાઈવરે ચાલુ બસે દુષ્કર્મ આચર્યું છે. જ્યાં પુત્રને ધમકી આપી મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. મહિલા સાથે બે વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારની મહિલા બની ભોગ, કે જ્યાં 7 વર્ષના પુત્ર સાથે ટ્રાવેલ્સમાં બેઠી હતી મહિલા, ત્યારે લાઠીથી બસમાં બેસી પુત્ર સાથે સુરત આવી રહી હતી, જ્યાં ચાલુ બસમાં 3 કલાકમાં બે વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. કાપોદ્રા પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કર્યો છે, જ્યાં પોલીસે આરોપીને ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કે જ્યાં રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. હજી તો જે દાહોદની 6 વર્ષની જે બાળકી છે તેની હત્યા દુષ્કર્મનો જે ઘટનાને હજી તો પડઘા સમ્યા નથી, જ્યાં સુખસરમાં પણ એક પરિણીતા ઉપર દુષ્કર્મ કરવાની એક ઘટના સામે આવી છે. ત્યારે વધુ એક ઘટના રાજ્યમાં દુષ્કર્મની સામે આવી છે સુરતથી, કે જ્યાં સુરતમાં મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઉભા થયા છે. લક્ઝરી બસના ડ્રાઈવરે ચાલુ બસે દુષ્કર્મ આચર્યું હોય તેવી એક ઘટના સામે આવી છે. ત્યારે પુત્રને ધમકી આપી મહિલા સાથે બે વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, કે જ્યાં પર્વત પાટિયા વિસ્તારની મહિલા આ દુષ્કર્મનો ભોગ બની છે. ત્યારે 7 વર્ષના પુત્ર સાથે ટ્રાવેલ્સમાં બેઠી હતી મહિલા, લાઠીથી બસમાં બેસી પુત્ર સાથે સુરત આવી રહી હતી, ત્યારે ચાલુ બસમાં 3 કલાકમાં બે વાર બસના ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું છે. ત્યારે કાપોદ્રા પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કર્યો છે અને જે આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. કે જ્યાં દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરતમાં લક્ઝરી બસના ડ્રાઈવરે એક મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોય તે રીતની ઘટના સામે આવી છે. લાઠીથી સુરત આવતી મારુતિ નંદન ટ્રાવેલની બસના ડ્રાઈવરે મહિલા પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે પુત્રને મારી નાખવાની ધમકી આપી ચાલુ બસમાં 3 કલાકમાં બે વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે સુરતના પર્વત પાટિયા વિસ્તારની 33 વર્ષની મહિલા દુષ્કર્મનો ભોગ બની છે, જ્યાં કાપોદ્રા પોલીસે મહિલાએ ગુનો દાખલ કરાવ્યો છે. ત્યારે હાલ તો આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે આ સાથે જ આ મુદ્દે વાત કરવા માટે સંવાદદાતા દિવ્યેશ પરમાર જોડાઈ ગયા છે. જી દિવ્યેશ, વાત કરવામાં આવે કે જે સુરતમાં મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઉભા થયા છે, વધુ એક દુષ્કર્મની ઘટના બની છે, શું છે વધુ વિગત?
બિલકુલ, આ વખતે જે પ્રકારે આ દુષ્કર્મની ઘટના છે તે ચાલુ બસમાં દુષ્કર્મની ઘટના બની છે. એટલું જ નહીં, નવાઈની વાત તો એ છે કે આ ડ્રાઈવર જે બસ ચલાવતો તેનો એક ખાનગી માણસ એટલે ક્લીનર હોય છે, ક્લીનર સોફાની અંદર ઘૂસીને 33 વર્ષીય મહિલા છે પરિણીત, તેમની સાથે દુષ્કર્મ કરે છે. એટલે કઈ ને કઈ મહિલાઓ સાથે સલામતીના જે અહીંયા શંકા જે છે તે ઊભી થાય છે, કારણ કે બસમાં લોકો એકબીજાને ભરોસે જતા હોય છે, ત્યારે આ પ્રકારે 33 વર્ષીય જે મહિલા છે તે મહિલા દુષ્કર્મનો ભોગ બની છે. તેમના બાળક જે છે તેમના બાળકને મારી નાખવાની ધમકી આપી અને ક્લીનર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. મહત્વનું કહી શકાય કે આ મહિલા જે છે તે ગામથી સુરત આવી રહી હતી તે દરમિયાન 3 કલાકની અંદર 2 વખત આ દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે ડ્રાઈવર જે છે તેમણે આ મહિલાને ફ્રેન્ડશીપ રાખવા માટે પણ દબાણ કંઈ ને કંઈ કર્યું હતું. એટલે આ સમગ્ર ઘટનાની શરૂઆત જયારે મહિલા પ્રથમ વખત ગામ ગઈ હતી ત્યારે બની હતી, ત્યારે તેમણે ડ્રાઈવર જે છે તેમના ક્લીનરે નંબર આપ્યા હતા. ત્યારબાદ તેમણે ફ્રેન્ડશીપ રાખવા માટે તેને દબાણ કર્યું હતું. ત્યારે મહિલાએ બીજી વખત આ મારુતિ નંદન ટ્રાવેલ્સની બસમાં જે છે તે પોતાની ટિકિટ કન્ફર્મ કરાવી હતી અને ત્યારે તે સુરત આવવા માટે નીકળી હતી. તે દરમિયાન રાત્રિના સમયે ડ્રાઈવર જે છે તેમનો ક્લીનર અચાનક જ સોફાની અંદર ઘસી આવ્યો હતો અને તે દરમિયાન મહિલા જે છે તેમને તેમની પાસે રહેલો જે પુત્ર છે તેમને મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ તેમના પર દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ આચરવાની જે આખી ઘટના જે છે તેમાં 3 કલાકની અંદર આ આરોપી જે છે તેમણે 2 વખત દુષ્કર્મ આચર્યું હતું. એટલે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે મહિલાઓની સુરક્ષા સામે સવાલો અહીંયા ઉભા થયા છે અને ખાસ કરીને જો બસમાં કોઈના ભરોસે જતા હોય તો ચેતી જવા જેવો કિસ્સો છે તે સામે આવ્યો છે. સમગ્ર મામલે ફરિયાદ જે છે તે મહિલા નોંધાવી છે અને કાપોદ્રા પોલીસે ફરિયાદના આધારે આરોપી જે ક્લીનર છે તેમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
જે દિવસ વાત કરવામાં આવે કે જે મુસાફરની જે ટિકિટ છે એના ઉપર જે મુસાફરનો નંબર છે એ નંબર લઈ અને મહિલાનો સંપર્ક કરી અને ફ્રેન્ડશીપ રાખવા માટેનું દબાણ કર્યું હતું, શું છે વિગત?
બિલકુલ, ખાસ કરીને લોકો ટિકિટ લેતા હોય છે ત્યારે પોતાનો નંબર જે છે તે નંબર તેમાં લખાવતા હોય છે એટલે સમયસર ન પહોંચી શકે તો તેમનો સંપર્ક કરી શકે અથવા તો કોઈ પણ ઇમરજન્સી વખતે તેમનો સંપર્ક છે તે કરી શકાય. પરંતુ અહીંયા ડ્રાઈવર જે છે તેમણે આ દુરુપયોગ છે તે નંબરનો કર્યો છે અને મહિલાએ જે ટિકિટમાં નંબર લખાવ્યા હતા તેમાં દુરુપયોગ કરીને મહિલાને વારંવાર ફોન કરીને તેમની સાથે મિત્રતા રાખવા માટે થઈને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવી હતી અને ટોર્ચર કર્યા બાદ મહિલા જે છે તે ફરીથી સુરત આવતી હતી. તે દરમિયાન ડ્રાઈવરે મોકાનો લાભ લઈ અને તેમની જે પુત્ર મહિલાનો છે તેમને મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ આચર્યું હતું. મોડી રાત્રે એટલે કે જયારે તમામ પેસેન્જરો બસની અંદર સુઈ ગયા હોય છે ત્યારે આ મહિલાનું મોઢું દબાવી અને બે વખત દુષ્કર્મ આચર્યું છે અને તેમના પુત્ર જે છે મહિલાનો તેમને મારી નાખવાની ધમકી આપી હતી અને તે જ રીતે આ દુષ્કર્મ આચર્યું છે. કે મહિલાએ પોતાના પતિને ઘરે જઈને આ સ્થિતિ કહી હતી. એથી જે મહિલાનો પતિ છે તેમણે સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી ને ફરિયાદના આધારે પોલીસે હાલ બસ જે છે તે જપ્ત કરી છે અને આ સમગ્ર મામલે આરોપીને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી છે.
જી જી દિવ્ય, છેલ્લો એક પ્રશ્ન કે જ્યાં આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે ત્યારે મારુતિ નંદન કે જેના ઓનરની કે કોઈની અટકાયત કરી છે, પૂછપરછ હાથ ધરવામાં આવી છે?
બિલકુલ, હાલ સમગ્ર મામલે જે બસ હતી તે બસ જ આખી ડિટેન કરવામાં આવી છે, કારણ કે જે પ્રકારે આખો મામલો સામે આવ્યો છે તેમાં જે પ્રકારે આ જે ડ્રાઈવર હતો, તેની સાથે જે ક્લીનર હતો, ત્યારે જે પેસેન્જરો હતા તે પેસેન્જરોને પણ ક્યાંય ને ક્યાંય પૂછપરછ કરવા માટે થઈને ખાસ કરીને લાવવામાં આવી હોય, કારણ કે જે પ્રકારે આખી ઘટના બની છે ત્યારે બસની અંદર પેસેન્જરો પણ હતા અને પેસેન્જરોમાં જે પ્રકારે આ મહિલા છે તે મહિલાની સાથે અન્ય પેસેન્જરો પણ હતા અને ત્યારે કોઈ પણ પ્રકારનો તેમણે અવાજ સાંભળ્યો કે કેમ, સાથે સાથે જે આ ડ્રાઈવર અત્યારે ફરાર છે ત્યારે જે પ્રકારે તેમની સાથે અન્ય ક્લીનર તેમજ અન્ય સ્ટાફ હતો તેમની પણ પૂછપરછ છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. ડ્રાઈવર ક્યાં ગયો છે તે તમામ બાબતની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને હાલ પોલીસ જે છે તે આ સમગ્ર મામલે અલગ અલગ જે પાસાઓ છે તે તપાસી રહી છે. પરંતુ હાલમાં જે પ્રકારે જે બસ હતી તે બસ પોલીસે રિટર્ન કરી છે અને સમગ્ર મામલે આરોપી જે છે એને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી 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 દિવ્ય, સમગ્ર માહિતી બદલ આભાર. જી, તો સુરતમાં જે ચાલુ બસે 3 કલાકમાં 2 વાર દુષ્કર્મ આચરવાની એક ઘટના સામે આવી છે, જ્યાં મહિલાની સુરક્ષા સામે ચોક્કસ પ્રશ્ન ઉભા થાય છે. ત્યારે લક્ઝરીમાં જે ચાલુ બસે જે 3 કલાકમાં 2 વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, પુત્રને મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારની મહિલા છે દુષ્કર્મની ભોગ બની હતી. ત્યારે આ મામલે કાપોદ્રા પોલીસમાં હાલ તો ગુનો દાખલ કરવામાં આવે છે. આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરાયા છે.
કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના 20થી 5:00 દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri MR Solanki Kapodra police station નાઓ કરી રહેલ છે. આ કામે હકીકત એવી છે કે.